નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે. આજના વરિયાળીના ભાવ 20 કિલો દીઠ તારીખ 12.9.2024 ઊંઝા 1040થી 2650 રૂપિયા, બોટાદ 910થી 1340 રૂપિયા, રાજકોટ 1050થી 1320 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરુના ભાવ 20 કિલો દીઠ તારીખ 12.9.2024 ઊંઝા 3851થી 5165 રૂપિયા, બોટાદ 4470થી 4840 રૂપિયા, રાજકોટ 4300થી 4795 રૂપિયા.